હેલો ગાઈસ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો ને? અત્યારે તમે જોઈ શકો છો અમે આવી ગયા છે ખેતર અને આ જો અમારો કપાસનું લુક જોઈ શકો છો બધા એને. જો એકદમ વરસાદ પણ મન મેકીને વરસ્યો છે અને આપણે ત્યાં કારેલાનો વેલો લગાડેલો છે, આપણે બીબડા નાખ્યા હતા ત્યાં કારેલાની વેલ પણ મસ્ત થઈ ગઈ છે જોઈએ. અને કપાસનો વ્યૂ જુઓ, કપાસ જોઈ શકો છો મિત્રો, આટલો આટલો મોટો કપાસ થઈ ગયો છે, ગોઠુન ગોઠુન આવી ગયો છે અને એકદમ મસ્ત લુક આવે છે અત્યારે કપાસનો. તમે જોઈ શકો છો પપ્પા પણ ત્યાં આંટો મારે છે. જો કંઈક આ ટાઈપનો કપાસ છે, વ્યૂ મસ્ત આવે છે. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો અમે ખેતર આવી ગયા છે આજે. વરસાદ પણ મન મેકીને વરસ્યો છે અને જો લત્તા બાંધે છે, જોઈ શકો છો. હે કારેલાના ફૂલ આવી ગયા, વેલા કપાસને તે ફૂલ આવવા માંડ્યા એમ. કપાસના મિત્રો ફૂલ પણ આવવા માંડ્યા છે. અમારે આગતરો કપાસ છે, જોઈ શકો છો. પપ્પા કહે છે ત્યાં ફૂલ આવી ગયા છે, જોઈ શકો છો. એકદમ મસ્ત વ્યૂ આવે છે. હે હા, એકદમ મસ્ત લુક આવે છે, જોઈ શકો છો. પપ્પા કંઈ કહે છે. ચાલો તો મમ્મીને ત્યાં નીંદે છે, ત્યાં જઈએ આપણે. વિડીયોમાં બની રહીજો અને કોમેન્ટ જરૂરથી કરજો ક્યાંથી ક્યાંથી વિડીયો તમે જોવો છો, એટલે અમને પણ ખબર પડે ક્યાંથી વિડીયો અમારો ક્યાં સુધી પહોંચ્યો છે. જોઈ શકો છો મિત્રો. અને કંઈક ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, વરસાદ કાલે બહુ પડ્યો હતો અને અમારી જમીનમાં જોઈ શકો છો અત્યારે લતા બાજે છે, તોય છતાં જો એકદમ મસ્ત. અને હાલે હલાતું નથી, ચંપલા પહેરીને આપણે હાલી ગયા છે. હવે જઈએ છીએ આપણે ત્યાં. મમ્મી નીચે છે અને પવન પણ બહુ મસ્ત પવન કાઢે છે, એટલે થોડુંક એડજસ્ટમેન્ટ કરી લેજો, અવાજનો અમારી પાસે માઇક નથી એટલા માટે. અને 2 દિવસથી વિડીયો આપણે લેટ આવશે, 2 દિવસ લગી આપણે બહાર ગયા હતા એટલે વિડીયો કંઈ મૂક્યો નહોતો. તોય છતાં આપણે જો ટેબલ બનાવીને કમ્પ્લીટ કરી દીધું છે, દવા છાંટવા માટે નવું બનાવ્યું છે અત્યારે. અને હવે જઈએ આપણે ત્યાં નીંદવાનું કામકાજ ચાલુ છે અત્યારે. ખૂણામાં નીંદાય છે કે નથી નીંદાતું જોવા જઈએ.
વિડીયોમાં બની રહીજો. આપણે ડાયરેક્ટલી ત્યાં જઈને જ મળીએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે, જોઈ શકો છો. અત્યારે મમ્મીને નીંદવાનું કામકાજ ચાલુ કરી દીધું છે અવાર અવાર. જો અત્યારે પગમાં ગારો પણ થાય છે અને નીંદવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. જો અહીંયા પાણી ભરાય છે એટલા માટે ખડ જોઈ શકો છો, નાનો કપાસ છે. નીંદવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. જો મિત્રો, ખડ બહુ મસ્ત થઈ ગયું છે.
એ જ્યોતિ પાટલામાં દેખાય ઉખેલ લે.
જ્યોતિને ન્યા કોણ પકડતી હતી? એટલે બધે એક જ સા બે લઈને જાય આળસુ. અને આ સંગીતાને જુઓ મિત્રો, આખી જુઓ બધું બંધાઈ ગઈ છે આખી, જોઈ શકો છો. અને અમારે આ સાળી બેન શું કરે છે? કાળી, એ કાળી, લે કાળીને આજે ખાવાની મળ્યું લાગતું. એ કાળી
તારી આજે મોડું ઉતારી ગયેલી છે.
ને એવું છે. કાળી અમારે આજે મિત્રો રિહાઈ ગઈ છે, જોઈ શકો છો. અને અમારે જ્યોતિબેનને જુઓ, શાહ નીંદવાનો પાટલો નીંદવાનો? હે
કાં પાટલો.
હે તો વિડીયોમાં બની રહીજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં, મજા આવશે વિડીયોમાં. તો આપણે આજે કંટોલા ગોતવાના છે, જોઈએ આપણે કંટોલા. આમેથી કાલે જો ગોતી રાખ ની, હે દવા સાટેલી આમે મેં.
તે હમે લીના આવે જો ની પછી વખરાત આવી ગયેલો તો જતી રહે.
મિત્રો, આપણે કંટોલા ગોતવા આવી ગયા છે, જોઈ શકો તમે. અત્યારે આપણને જડે છે કે નહીં જડતા. મારા બા એમ કહે છે કે કંટોલાની શાક બનાવવાનું છે, એટલે કંટોલા ગોતી લેવાનું હતી, એટલે આપણે શોધવાના છે. આમાંથી મળી જાય તો જોઈએ, ગોતીએ કંટોલા મળી જાય તો. મિત્રો બને રહીજો ચેનલ પર, જોઈએ છે આપણને કંટોલા છે કે નહીં. આપણે કોઈ દાડો છે તો ખરું, એક નાનું એવું આવું જે લીટિયા છે. તો વિડીયોમાં બને રહીજો. જો અમારો અહીંથી પાળો ધોવાઈને હેઠે જતો રહ્યો છે, જોઈ શકો છો, અહીં ફૂટી ગયું છે.
તો આપણને કંટોલા જડે છે કે નહીં? તો મિત્રો, આપણે એટલા વેલા ફેંજ્યા ને ત્યારે ત્રણ કંટોલા મળ્યા, જોઈ શકો છો. આપણને જડે નહીં, આપણને મળે નહીં કંટોલા, આપણી વાત નહીં ભાઈ. જેટલા મળ્યા એટલા આપણે ગોતીએ છીએ, મહેનત કરીએ છીએ. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો અને તમે સપોર્ટ કરજો, સપોર્ટની બહુ જરૂર છે. તો વિડીયોમાં બને રહેજો. હેલો ગાઈસ, જોઈ શકો છો અમે આવી ગયા છે હવે ખેતર. સવારે નીંદવા ગયા હતા અને અત્યારે આવી ગયા છે અમે શીંગમાં દવા છાંટવા. અને જોઈ શકો છો આપણું શીંગનું લુક. અને જો આપણો પંપ ખાલી થઈ ગયો છે અને પેલા બે જો હજી દવા છાંટવું છે, કામકાજ ચાલુ છે. અને જોઈ શકો છો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે તમારી બધાની જરૂર છે, સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અને તમે જોઈ શકો છો ઓલા બે ચાલુ છે અને વ્યૂ મસ્ત આવે છે અને તડકો જેવો તેવો તડકો કાઢ્યો છે મસ્ત. અને વાદળ તમને બતાવું અને વ્યૂ બતાવું શીંગનો, એકદમ મસ્ત વ્યૂ આવે છે અને જોઈ શકો છો. અને તે ચાલો તો આપણે ભરી લઈએ પંપ અને તમને બતાવું, વ્યૂ મસ્ત એકદમ આવે છે અને જો એકદમ મસ્ત લુક આવે છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ હવે વાડીએ અને દવા ભરી લઈએ એકદમ મસ્ત અને પાછા આવી જઈએ. અને પવન પણ ઓલમોસ્ટ બહુ પવન છે અને પવન ઉડ્યો છે. કાલે કાલનો વરસાદ સારો હતો, કાલે પરમ દિવસનો વરસાદ સારો હતો, એટલા માટેનો આજે અમારી જમીન વાહરી ગઈ, પવન કાઢે એટલે બહાર તો વાર ન લાગે. અને તમે જોઈ શકો છો મિત્રો. અને વિડીયોને અહીંયા એન્ડ કરીએ અને આવો નવો વિડીયો લઈને આવશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને સપોર્ટ કરજો અને સાથે વધારાનો શેર કરજો. અને વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ, મળીએ છીએ બીજા એક ઓર વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.